નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાશ સાડી યુટ્યુબ ચેનલમાં. તમારા માટે છે ને ભાઈ, એવું મસ્ત મજાનું કલેક્શન લાવી ગયા ને ભાઈ, તમારે કોઈ પાર્ટી વેર, લગ્ન પ્રસંગમાં, ફંક્શનમાં, કોઈ પણ જગ્યા પર પહેરો, બધાથી અલગ, યુનિક, પ્રોફેશનલ અને પાર્ટી વેર વસ્તુ છે. મેરેજમાં જાઓ ને તો એ ટાઈપની હેવી સાડી લાગે, પાર્ટી વેરમાં જાઓ ને તો એ ટાઈપની કોન્સેપ્ટની તમે સાડી પહેરો ને એ ટાઈપનો લુક આવે ને, એ રીતની જ વસ્તુ છે. એમનું પલ્લું જોશો ને તો એકદમ રજવાડી લુક હોય છે ને ભાઈ, 24 કરેટ તમારું ઘરેણું હોય ને ભાઈ, એ ઝાંખું પડી જાય ને એ ટાઈપનું એમનું પલ્લું રહેશે. તમે નિરાંતે જોઈ શકશો ને, બધું તાર તાર અને જે ધાગાનું વણાટ છે, જરી પ્રિન્ટ વાળી વસ્તુ નથી. તમે જો એમનો લુક અને આ કલર છે ને ભાઈ, અત્યારનો ન્યૂ કલર છે. કલર આમ જો, સાડીની અંદર મસ્ત મજાની યુનિક આખી છે ને ફ્લાવર ટાઈપની ડિઝાઇન બેઠાવેલી છે ને એકદમ સોફ્ટ ફેબ્રિક આવશે એમનો. તમે બેક સાઈડ પીસ પણ જોઈ શકશો, ફૂલ ફિનિશિંગ વાળી આવશે. અને લો બજેટની અંદર આખું સુરત રખડી લેજો, પણ આ ટાઈપનો કોન્સેપ્ટ તમને કોઈ જગ્યા પર જોવા નહીં મળે, એની આપણી ગેરંટી. આમ જોવો ભાઈ, આવી વસ્તુ પહેરાય, બરોબર? અને તમારા ઘરે પણ આ ટાઈપનો કલર સેમ ન થાય ભાઈ. જુઓ ભાઈ, અને બ્લાઉઝની વાત કરીએ ને તો મસ્ત મજાનું બુટી સાથે સ્લીવ બેલ્ટમાં એકદમ યુનિક અને પ્રોફેશનલ બ્લાઉઝ આપેલું છે. આમ જુઓ ભાઈ, કોન્ટ્રાસ્ટ બેઝ ઉપર થઈ જશે તમારું. આપણે આમાં બહુ બધા કલર છે, કલર જોઈ લેજે. તમે અમારા ચેનલમાં નવા છો તો કૈલાશ સાડી પેજને, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા રિલેટિવમાં રીલ્સને શેર કરજો, કારણ કે રોજ માટે નવું કલેક્શન કૈલાશ સાડી સુરત લક્ષ્મણનગરમાં આવવાનું રહેશે. કલર કોમ્બિનેશન જોઈ લઈએ. આમ જુઓ, વ્હાઇટ કલર બધાનો ફેવરિટ કલર છે ભાઈ, બરોબર? ફટાફટ તમને મનગમતો કોઈ પણ કલર હોય ને એમનો સ્ક્રીનશોટ, ફોટો ખેંચી લેજો. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં મેસેજ કરી આપજો એટલે તમને પ્રાઇસ ડિટેલની, ફેબ્રિક ડિટેલ્સની માહિતી મળી જાય. અથવા શોપ ઉપર આવવું હોય ને તો આવી જાઓ. સુરતની અંદર નાના વરાછા, લક્ષ્મણનગર, કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં, સ્પિનિંગ મિલની પાછળ કૈલાસ સાડી શોપ આવેલી છે ભાઈ. 12 નંબરની ગલીની અંદર બગદાણાવાળાની શોપ છે. અહીંયા આવીને પણ તમે લાઈવ ખરીદી કરી શકો છો. અથવા બીજી સિટીમાં રહ્યો છો, સુરત આવી શકતા નથી, તમારા સગાવાલા અહીંયા નથી રહેતા, તો એના માટે જો અમે આ વિડીયો નાખીએ છીએ, બરોબર? સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં ફટાફટ મેસેજ કરો, તમારો પીસ બુક કરાવો અને ઘરે બેઠા એ બી ફ્રી શિપિંગની અંદર, ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગની અંદર તમને મળી જશે. તો ફટાફટ તમારો પીસ બુક કરાવો. ના ભાઈ, તમારા રિલેટિવમાં આ વિડીયોને શેર જરૂર કરજો. Thank you.